હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે રેખાના રસોડે. આજે છે ને આપણે છાશવાળી ખાટી રોટલી વઘારવાની છે. આપણા ઘરે રોજ કંઈક કંઈક વધી જતી હોય, 2-3 રોટલી કે કોઈ વાર રાઈસ વધતા હોય તો એનોય પછી આપણે બીજો ઉપયોગ કરી લઈએ સાંજ માટે. તો તમને એમ થશે કે ખાટી રોટલી છાશવાળી કરવી એમાં શું મોટી વાત છે, પણ આજે છે ને ખાટી રોટલી છે ને છાશવાળી કુકરમાં વઘારવાની છું. તો આપણે નવી રીત સાથે જોઈએ અને મારી રીત સાથે જોઈએ. તો આજની રેસીપી ચાલુ કરીએ. તો આપણે એમાં છે ને જોઈશે, પહેલાં તો મેં પાણી અને છાશ લીધા છે. પાણી અને છાશ બે સરખા ભાગે લેવાના છે અને આ છે ને મોળી છાશ છે. પછી આ છે સૂકી ડુંગળી, આ બટેટું. પછી આ મેં આ રીતે મરચી ઊભા કટ કરી અને બે મરચી લઈ લીધી છે. ગરમ મસાલો છે, લીલી ડુંગળી છે, આપણે ધાણા ભાજી છે અને આ મીઠું અને બેઝ મસાલા બધા અને તેલ. અને અહીંયા છે ને મેં આ 3 રોટલીના ટુકડા કર્યા છે. મારી પાસે 3 રોટલી આજે બચી હતી તો એની હું આ વઘાર કરીશ. તો આ 3 રોટલી છે. તો હું અહીંયા જો ગેસ ચાલુ કરી લઉં છું અને આપણે અહીંયા કુકર લઈ લીધું છે અને આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે જો તેલ ગરમ થઈ ગયું છે તો સૌ પહેલાં રાઈ,
વરુણ આવતા.
રાઈ ગરમ થઈ ગઈ છે એટલે હવે આમાં આપણે નાખવાની છે હિંગ, લીમડાના પાન, આપણે કટ કરેલી મરચી અને બટેટું. હવે બટેટું નાખી દીધું છે ને, એટલે સૌ પહેલાં છે ને આપણે બટેટું થોડું એવું સાતળી લેવાનું છે અને મસાલા કરી લેવાના છે. હળદર પાવડર, ચટણી પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધું મસાલા કરી અને આપણે બટેટું છે ને સાતળી લે, કારણ કે બટેટાને ચડતા થોડીક વાર લાગે છે. જો આ રીતે બટેટું સાતળી લીધું છે, હવે નાખી દેવાની છે ડુંગળી. બધા મસાલા થઈ ગયા છે, બટેટું ડુંગળી નાખી દીધી છે. હવે આપણે નાખવાનું છે પાણી. અહીં મેં એક ગ્લાસ તમને બતાવ્યો તો એ ગ્લાસનું પાણી લીધું છે અને હવે નાખું છું છાશ.
છાશ છે ને પહેલાં નથી નાખવાની, પહેલાં પાણી જ નાખવાનું છે, કારણ કે પહેલાં છાશ નાખીએ ને તો છાશને છે ને ફાટી જવાની બીક રહે. ને આ રીતે આપણે છે ને એક ઉફાળો આવે ને ત્યાં સુધી ચલાવવાનું છે. જો અહીંયા આપણે સરસ ઉફાણો આવી ગયો છે અને હજી મને છે ને છાશ ઓછી લાગે છે એટલે હું આમાં થોડીક છાશ નાખું છું આટલી. અને હવે ચલાવતા ચલાવતા જ છે ને હું આમાં રોટલી નાખું છું. જો તમારે આમાં વધારે રસો જોઈતો હોય ને તો એ રીતે છાશ અને પાણી લેવાના, અને ઓછો રસો જોઈતો હોય તો એ રીતે લેવાના. હું છે ને મીડિયમ રસા સાથે કરવાની છું એટલે મારે આટલું આમાં છાશ અને પાણી જોશે. હવે નાખું છું ગરમ મસાલો. હવે જો આમાં ઉફાણો સરસ આવી ગયો છે, પાણી સરસ ઉકળી ગયું છે અને હવે હું છે ને કુકર બંધ કરી દઉં છું. હવે આમાં છે ને આપણે એક વિસલ વગાડવાની છે, એક જ. એટલે બટેટું સરસ ઝીણું સુધાર્યું છે એટલે એ પણ ચડી જશે અને રોટલી સરસ એક રસ થઈ જશે. જો એક વિસલ વાગી ગઈ છે અને મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આમાં જ્યાં સુધી વરાળ રિલીઝ ન થાય ને ત્યાં સુધી હું એમને રહેવા દેવાની છું. જો વરાળ રિલીઝ થઈ ગઈ છે, કુકર ખોલી લઈએ આપણે. જો આપણે સરસ મીડિયમ ઘટ રસા સાથે રોટલી વઘારેલી તૈયાર છે છાશવાળી. અને આમાં છે ને આપણે છાશ નાખી હોય ને એટલે આપણે ગળપણ નાખી શકીએ, પણ હું ગળપણ નથી નાખતી. તમારે ગળપણમાં જો ખાંડ કે ગોળ કાંઈ નાખવું હોય ને, અને જો બટેટું સરસ ચડી ગયું છે, તમને બતાવું. જો એકદમ જો બટેટું સરસ ચડી ગયું છે. એટલે આ રીતે રોટલી વઘારશો ને ટેસ્ટી તો થશે જ, સાથે સમય પણ થોડો બચશે. તો રોટલીને છે ને હું સર્વિંગ પ્લેટમાં લઈ લઉં. જો આપણી સરસ છાશવાળી રોટલી કુકરમાં તૈયાર છે. અને હવે આ રીતે હું છે ને આ જે આપણી લીલી ડુંગળી હોય ને એ રીત આ રીતે ઉપરથી નાખું છું. આ રીતે ખાવાની બહુ મજા આવશે. અને આપણે ઉપરથી નાખીએ આપણા બધાના ફેવરિટ ધાણા ભાજી. તો આપણી આ ડીશ તૈયાર છે.
જો આ રીતની રોટલી છે ને, ખાટી રોટલી તો મને અનહદ ભાવે છે, તો કુકરમાં તમે પણ ટ્રાય કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો સરસ ટેસ્ટી ટેસ્ટી આપણી ખાટી છાશવાળી રોટલી કુકરમાં આપણે બનાવી અને તૈયાર છે આપણી ડીશ. જુઓ, તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો આજની મારી રેસીપી, મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ બધા આવી જાઓ જમવા.